એ તો આપણે બધા સુધરી ડેપુ થઈ ગયા ને એટલે કે બાપુજી તમને ન ખબર પડે બા તમને ન ખબર પડે એલા ભાઈ એના આશીર્વાદ થી હમણાં મેં એક ભાવે પૂછું મને કીધું હિતીશભાઈ ભાવ મજા કરે છે ગામના ના મેં કીધું ગામ નું પૂછું છો કે જ્યાં રેઠાણ છે એનું પૂછું આ તો તમે રોકા મેં કીધું સુરત મને કે અચ્છા સુરત તો બહુ સારો સિટી છે મેં કીધું આ સાંજે હોતા નથી ને એટલે સવાર ઉઠે તમને ન ખબર હોય મને કે સુરત માં ક્યાં રહો વેલંજા મને કે સુરત તો આપણે સાંભળેલું છે કે સુરત તો કરણ ની ભૂમિ કહેવાય તો વેલંજા કઈ ભૂમિ મેં લોન ની ભૂમિ હોય એટલું બધું ઉપાડી લીધું છે તમ તમારે લોનાવાલા થઈ ગયું છે આપણે એ મારો રામ હું હારું કરે મારો બાપ હું આ આ બધું એટલા માટે હું તમને કહું છું કે મહાનગરો રહ્યા ને ભાઈ એ હજારો ગામડા ભાંગીને પછી મહાનગર બન્યું હોય આ લોકડાઉન ની અંદર છેલ્લે તો આપણા મોઢા ક્યાંય ગયા સૌરાષ્ટ્ર તરફ જ ગયા ને કદાચ થોડું ઘણું કટકો પીડ્યો હોય ને છોકરા ઉભા રહે તો રહેવા દેજો હાવ તમે આવો ન્યા હાવણા મારીને વિયા ન આવતા થોડું ઘણું રહેવા દેજો એ તો તમ તમને ખબર ને મને ખબર જે ફરજ આમ બકરું ન બંધાતું એ ફરજ આમ દો હે વાળી સોળી ને શોખું કરીને કે અહીંયા હું જાઉં આપણે તમે તમારે હું જાતા હવે જબલિયા સાહેબ તમે ફ્રી થઈ ગયા લાગો આવો બાજુ એટલે થોડું વાંકી એટલે આ કેવાનો મિનિંગ કે આ જે આપણું હતું ને સૌરાષ્ટ્રનું એટલે આપણું મોઢું ન્યાય ગયું અને હજી કહી દઉં કે ઘડી ખમન આ પેલો દાખલો આવો બેનો પણ એનો ભાવ છે એવો ભાવ છે એનો એમાં શું થાય હું હજી માંડ હજી હરખું હાલું છું ને તમે હલાવ ઘડે ખખણા બેહો મારે હજી આ સટકી જાય પાછું મારે ક્યાં હલો પલ્લામાં જ કેમ હરાય ને એની જેવું કામ છે આપણું હા એટલે કહેવાનો મિનિંગ અત્યારનું છોકરું તમે જોવો ને મજા એટલા માટે આવે શોખું કેટલું ગમે એનું છોકરું રમતું હોય અહીં જાય હાથ આઠ શરૂ શરૂ માયવાની જે ગાંક રોટો સડાવ્યો હતો ઘડીક તો એમ થઈ ગયું કે આજે સૂટા પલે આટા મારશે કેમ કે અત્યારના છોકરાઓ છે ને કોમળ થઈ ગયા એ જો આપણે તડકે નથી કાટતા બારા શાળામાં બારા નથી કાઢતા સોમાહામાં ભીંજાવા નથી દેતા ક્યાંય બારો નથી કાઢતા તમારે મોટો કઈ રીતે કરવું છે

આ પણ ખોટું હોય તો કેજો ડોક્ટર હું એક કલાક રોકાય મને ખોટું હોય પાછું આપી દેજો આપણે જરીક વારે તે પાંચ મિનિટે છોકરાને દૂર નથી જવા દેતા દૂર જવા દે નહીં વાંધો નહીં કે હજાવીને મોકલે ગોઠણના મોજા આવે હો કોણીના મોજા આવે એ પછી ઓલું હેલ્મેટ આવે હરામ બરોબર અમારા વખતમાં અડધી એ ખાખી સડી હતી ગોઠણ સોલાય તો બાપાને દેખાય ક્યાં ભેખડા ભરાય ને આવ્યો પાછા કાળા ડીબાંગ એ તો અત્યારે એટલા ઉજળા થઈ ગયા સિટી માં આવી અને સારું કર્યું મેળ પડી ગયો નકર આમ જો દાંત એનો કાઢ જ નકર હવે ની આયર ઉભા રહે આપડે ભગવાન ભોળોનાથ રાજી થઈ ગયો ને ઘરે કઈ ભેગું ન થાત ને આ આપણે આ છે ડ્રાઈવર કંડક્ટર અને કલાકાર તમારે એમ આપણે બધે કલાકારમાં જઈએ ને આ ત્રણની પત્ની ધર્મપત્નીઓ ખરેખર આમ ગણો ને એટલી સહન શક્તિ વાળીને કે વાત જવા દે એને કોઈ કેવું જ નો અમારી ઘેર કોઈક મહેમાન આવે ને તો એમ પૂછે જ નહીં ક્યાંય ગયા ભાઈ એ બાર જ હોય યા આ વખતે કદાચ હવે આરામ પરો ભાઈ એને ખબર પડી જાય કે ભગવાન કરે આવતી વખતે ડોલ કાકી રહ્યું થાવું પણ કલાકાર ની હોવું નથી થાવું તમારો ભાઈ કોઈ ઘેર જ ન હોય એમ અમારે વિડિયો કોલ આવે અહીંયા બોલક છોકરાને સંધિ થઈ ગઈ મેં તો શેડા કાઢ નાખો વિડીયો કોલમાં બીજું હોય હું ભેગું ન થાય એમ પાંચ કિલોમીટર છે ને હું કેવું ચિંતન કેવાનો મારો એટલો છે મારા રફ જીવતા જીવો થોડુંક રફ જીવો સાયગલું જીવો માં તમને નથી તડકા ની ખબર પડતી કે નથી તમને ટાઢ ની ખબર પડતી કે નથી તમને વરસાદમાં ભીંજાવાની ખબર પડતી હા હવે એ તો તમારે વારાફરતી વારાફરતી છોકરું નવડાવે રાખે અત્યારે એક હોય ને ઘરમાં યુ નો પપ્પા જાય પછી મોમ મોમ પછી ડેડ ડેડ ને પછી બાપુજી નીકળી ગયું સુધરી મમ્મી પપ્પા નીકળી ગયું હવે તો એટલા સુધરેલ ઢેફા જેવા થઈ ગયા છે ને પછી હજાર તો હપ્તામાં વ્યા જાય હું એ તો બહાર નીકળે થઈ આપણને એમ થાય મોટું ફેમિલી છે હો હવે ક્યાંયથી ન હોય શનિવારેમાં લીધું એ બધું હા ખોટું નથી આ બધું હા શું છે મોમ અને ડેડ મારા એક મિત્ર છે મેં પૂછ્યું મેં કીધું મોમ અને ડેડ એટલે શું થાય કે મરી ગયેલું થીજી ગયેલું એટલે હાવ ક્યાં બા બાપુજી ગયેલું થીજી ગયેલું હુદી સંસ્કૃતિ આપડી ઉભા રહી ગયા તો એ જે આપણને પાછું નથી વળવું એ તો આ ભાગવત સપ્તાહ ભાગવતાચાર્યો મને તમને એક રસ્તા બતાવે છે કે ભાઈ આ ખોટું છે ને સાચું છે મારું તો આલો આજ બોલેલું છે કાલે લાગી જાય

એટલે જ આ લોક સંસ્કૃતિઓ અને પરંપરાઓ રીતિ રિવાજો આ ભાગવત સપ્તાહ શીખવાડે છે ખડ થઈ જાય ડો ઝૂકે ગા હું ને દાંત લઈને મંડાય જાવ ઝૂકે ગા નહીં ખોટું છે ભલે ઈ ઈ મને ગમશે હું હું અમુક મને ઘણા આપ્યું છે મને કે તમે આ હીરો હિરોઈનનું આટલું બધું હુકામ કાપો એટલે હું એને ગુજરાતીને કહું મેં તાર બાય તાર બાપુજીએ કોઈ કીધું કે ટૂંકા કપડાં તો હારો લાગે હે છે ઢાડીને ભીસા જેવા ભીસા કરે થારો લાગે એવું કીધું કે નહીં તો આ શીખવાડે કોણ હોલીવુડ વાળા મેં તો બસ તો એ જ છે હોલીવુડ વાળા જેટલું ફેરવું છે ને એટલું કોઈ નથી ફેરવું કારણ કે સલમાન ખાન શાહરૂદ ખાન ફલાણા ઢીકરાન ઓલાન ઓલાન છોકરાના છોકરીઓના બૈરીના કેટલાના નામ આવડતા હોય છે આપણા બાપના હાથ પેઢીના નામ આપણને નથી આવડતા તો ખોટું છે કે શું છે એ મને નથી ખબર હું બોલું તો તમને એમ થાય કે આ કાળિયાને ક્યાં લાવ્યા છે ને હા અત્યારે જો વાહ વાહ કહેતા મને નથી આવડતું આઈ એમ સોરી કથાના મંડપમાં ને વ્યાસપીઠ પાસે બેઠેલું મને મને વાહ વાહ કરતા આવડ્યું જ નહીં હું નહીં આલું જ છે પંદર વીઘા જમીન છે સાર ચડી દઉં પણ તમે મારા છો આપણે બધા એક છીએ હિન્દુ સંસ્કૃતિને નાતે આપણે કપાળમાં એક ચાંદલો નથી કરી શકતા આપણને શું કેવું આપણને ગળામાં કંઠી નથી રાખી શકતા આપણે કાંઈ પણ કાંઈક થાય થાય ને માત્ર એમ બધું ભેગું પડે આ યોગીજી મોદીજી કઈ ઓછું બળ કરે ભાઈ આપણી હાટું થી કરે મારા વાલા હું કોઈ પાર્ટી નો માણા નથી પણ મને ગમશે આ દેહ માં જાઓ વાંધો નહીં મજા કરો આનંદ કરો પણ આની વાડીએ પ્રોગ્રામ કરો ફોત્ર આની વાડીએ હુકમ નાખો જવાબ માગે ઇન્ડિયા